વાહ સસરાજી વાહ, જવાબ નથી તમારા સ્વમાનનો. પણ માફ કરજો, આ કાગળ તમારા સુપુત્રના હાથમાં તો નહીં જ જાય.
કે માસી?
અરે આવી ગયો બેટા, ભલે.
હા માસી.
અંદર ગાયત્રી આ બાજુ છે.
હા.
અરે અરે, આ શું કરો છો?
અરે જે કરું છું એ મારી પત્નીને કરું છું.
હમ, છોડો મને, છોડો કહું છું ને. આ સિવાય બીજો કઈ ધંધો છે કે નહીં તમને?
છે ને, મિલોમાં માલ સપ્લાય કરવાનો, પણ એ તો સાઈડ બિઝનેસ છે. આપણું મેઇન બિઝનેસ તો આ જ છે.
બહુ આયડા થતા જાઓ છો દિવસે દિવસે.
લે લે આ તારી વેણી, જલ્દી કપડા બદલી તૈયાર થઈ જા. આજે બહાર ફરવા જવાનું મન થાય છે.
અરે પણ રસોઈનું મોડું થશે ને માસીને તકલીફ પડશે.
અરે રસોઈ મોડી થાય તો ચાલશે, પણ ફરવા તો આવું જ પડશે.
અરે પણ તમે સમજતા કેમ નથી?
અરે ગાયત્રી જરા બહાર આવ તો.
હા હા
શું છે માસી?
અલી છોડી, તું મને પૈણી છો કે મારા અમરને?
હું કઈ સમજી નહીં માસી.
તો પછી ઓલા છોકરાને ફરવા જવું છે અને તું જાતી કા નથી? હે,
પણ માસી તમને તકલીફ?
મને કોઈ તકલીફ પડવાની નથી. અરે ગાંડી, દાળ ચોખાનો આદર મૂકતા તો મને આવડે છે. જા જા, તૈયાર થઈ જાજો, બાકીનું બધું આવીને કરજે. હા જા. જો બેટા, મારી એક વાત યાદ રાખજે હો, ઘરને રેઢું મૂકીને બહાર રખડનાર સ્ત્રીનો પણ ભાવ બગડે છે અને વરને રેઢો મૂકીને ઘરને ચોટી રહેનાર સ્ત્રીનો પણ ભાવ બગડે છે. સમજી બેટા? જા.
હા.
આ વખતે હો તમારી શાન હતી બાપા, આપણા ઘરમાં તમારા આટલું જગ્યા છે.
હાય હાય, કોણ છે આ ઉઘાડી પુઘાડી?
આ ઉઘાડી પુગાડી છે? હે? અરે શું સ્ટાઇલ થી બેઠી છે, તારી ઘોડે બફારો થાય ને એવા લુગડા નથી પેલા કોડી. અરે આ તો કલ્પના હાયર છે, હાયર.
હાય હાય, આયનથી છોડીને આમ લુગડાવાના ની?
હેડ હાગરી તો હાવ. અરે આ યાર જુદા ને તારા મારા ગામના યાર જુદા.
જે હોય હવે જમી લ્યો ને ઝટ. હાલો
હાલો ગોદા ખાવા.
હા.
નવે નગણીઓનો રાફડો કેસરિયાલા, હે ચડ્યો મારે નાગરે અમને તેજો કેસરિયાલા.
એક તો તારા બાપે કેસર તો મારા માથે મારી છે અને પાછી ઉપરથી કેસર રંગ લઈ આવી. રાંધી હું તો કે બાજરા રોટલા, અડદની દાળ, માથે કોનો ઢેફું અને લસણનો લોંદો અને ડુંગળીનો દડો.
જ્યારે જુઓ ત્યારે હવાથી હાંજ લગન ગળું જુદા કરો છો ને રાતે રાતે લટડા પટડા કરો છો. ખાવાનું ના ખારું?
ધૂળ પડી તારા ખાવાનામાં.
કાલ તને ડ્રેસ સર્કલમાં બિહાડીને ફિલ્મ ન દેખાડી? એમાં ઓલો કમલા હુસેન ને રતિ અગ્નિહોત્રી ને આમ કેવા આમ સામ સામા બેસીને સૂપ પીતા હતા અને છરી કટાથી ખાતા હતા. તો બળી મને કોઈ બી એમ થાય કે હું એ સૂપ પીવું, છરી કાંટાથી ખાવ તારી ભેળા. બાકી તો ગામમાં હાથ બગાડવાના ને અહીંયા હાથ બગાડવાના.
બળ્યું મને એવું ન આવડે હો.
ચૂપ! કાલથી જો બાજરા રોટને અડદની દાળ બનાવીને તો થાળી ઉપાડી રસ્તા પર ફેંકી દઈશ. કાલથી મને આમ ખાવાનું છે ને આમ સ્ટાઇલમાં જોઈએ, આમ ઘઉંની રોટલી ને આમ ચાર પાંચ જાતની વડકીઓમાં જાત જાતના શાક પડ્યા હોય ને આમ દહીંનું રાયતું ને, અને જો ગોળનો લોંદો મૂક્યો ને તો તારો લોંદો કરી નાખીશ. એ ક્યાં જશે લોંદરીને? ભોગ ભોગ, અહીંયા આવો, અહીંયા. તું જરા નિકિતા ભાભી પાસે જા અને જરા એની પાસે આમ સ્ટાઇલ વાઇલ શીખ.
સ્ટાઇલ બાઇલ શીખ.
હારી હાવ ઘેલા કરી છે.
What rubbish! આ હોટલના ખાવાનામાં કઈ દમ નહોતો.
શું વાત કરે છે નિકિતા? એકસો ત્રીસ રૂપિયાનું બિલ ચૂક્યું છે ને ઉપરથી દસ રૂપિયાની ટીપ. ને તને ખાવાનું ન ભાવ્યું?
કાલે મને કોઈ સારી હોટલમાં લઈ જજે. હા,
ભલે. અરે હા નિકિતા, બે મહિનાથી એક વાત પૂછવાની રહી જાય છે.
શું?
તું બાપુજીને દર મહિને બરાબર પૈસા તો મોકલે છે ને?
અરે ડાર્લિંગ, એમાં કઈ પૂછવાનું હોય?
ખીચડી આપું?
હા હા, આપને આપને. વાહ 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 વાહ, ખીચડી, કઢી ને પરવળનું શાક, મજા પડી ગયા આજે તો. ગાયત્રી, હોટેલમાં જુદી જુદી સો વાનગીઓ મળતી હોય પણ ઘરની રસોઈની વાનગીની તોલે ના આવે. વાહ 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 વાહ, કમાલ જાદુ છે તારા હાથની રસોઈમાં.
આમ વખાણ જ કર્યા કરશો કે પછી જમશો પણ ખરા?
જમીશ ને, પણ તારા જાદુ ભર્યા હાથેથી એક કોળીઓ મારા મોઢામાં મૂકી તો દે. હે, દેવળો સ્વાદ આવશે.
જાઓ જાઓ, તમે શું નાના કીકા છો?
અરે કીકો આવે એ પહેલા કીકાના બાપને તો એ લાભ લઈ લેવા દે.
અમર,
શું કે માસી?
કઈ નહીં કઈ નહીં, પ્રેમથી જમી લે બેટા, પ્રેમથી જમી લે.
દીકરા, આજકાલ તો ઘરમાં જાજુ નથી રહેતી બેટા.
બાપુ.
દીકરા, દીકરા, તારી તારી આંગળીમાં આંતર કેમ પડી ગયા છે?
કઈ નહીં બાપુ, એ તો એમ જ.
બેટા, મેં આંખો ખોઈ છે પણ સ્પર્શ નથી ગુમાવ્યો. સાચું બોલ બેટા, શું થયું છે?
કઈ નહીં કઈ નહીં, એ તો.
અજીતભાઈ, અજીતભાઈ, એ બિચારી તમને કઈ નહીં કહી શકે. હું તમને સાચી વાત કહું છું.
ગંગાશંકરભાઈ,
તમારા વિક્રમે બે મહિનાથી ખર્ચ માટે મની ઓર્ડર નથી મોકલ્યો, એટલે આ બિચારી ગામના દળના અને ઠામ વાસણ કરીને ઘર ચલાવી રહી છે.
રામ રામ. અરે ફૂલ પાનમાં ઉછરેલી દીકરીની આ હાલત.
ગંગાશંકરભાઈ, એવા તમે કયા પાપ કર્યા છે કે જિંદગીને આરે આવ્યો ત્યારે આવા કપરા ચઢાણ ચડવાનો વારો આવ્યો?
તમે ફિકર ન કરો બાપુ, ભાઈ કોઈ તકલીફમાં હશે એટલે પૈસા નહીં મોકલી શક્યા હોય.
સુજાતા સાચું કહે છે, વિક્રમનો હાથ જરૂર કઈ ભીડમાં હોવો જોઈએ. પણ તમે ચિંતા ન કરો અજીતભાઈ, હું આજે જ મારા જમાઈ અમરને કાગળ લખીને એને વિક્રમ પાસેથી ખરી હકીકત જાણી લેવાનું કહું છું.
આ લે તારી મજૂરી, અને આ જરા સાચવીને ત્યાં મૂકી દે.
ભલે. અરે પણ ડાર્લિંગ, આ બધું શું છે?
હા હા ને, આ તો આપણું નવું સ્ટીરિયો ટેપ રેકોર્ડર છે ડાર્લિંગ.
હા, કેટલાનું આવ્યું?
ફક્ત પાંચ હજાર.
પાંચ હજાર?
હમ
પણ આપણા ઘરમાં એક ટેપ રેકોર્ડર તો છે.
હમ એ તો આપણે પિકનિક પર જઈશું ને ત્યારે વાપરશું.
પાંચ હજાર રૂપિયા એટલે મારો બે મહિનાનો પગાર થયો, સમજી?
અરે પણ ડાર્લિંગ, પૈસા એકી સાથે ક્યાં આપવાના છે? હપ્તા પર લાવી છું, ટુકડે ટુકડે ભરી દઈશું.
ડાર્લિંગ, આ ઘરમાં ઘણી ચીજો હપ્તા પર જ આવે છે, પણ આમ ટુકડે ટુકડે પૈસા ભરવા જતા ક્યાંક આપણા ટુકડે ટુકડા ન થઈ જાય.
વિક્રમ,
હા, અરે આવો દોસ્ત આવો, બોલ શું છે?
ગાયત્રીના બાપુનો કાગળ આવ્યો છે, લે વાંચ.
હમ અરે હું ઓફિસ જવાની ઉતાવળમાં છું, તું જ કેને શું લખે છે?
વિક્રમ, બે મહિનાથી અજીત કાકાને પૈસા જ નથી મોકલ્યા.
હા, અરે હોય, કઈ ગેરસમજ થતી લાગે છે. દર મહિને નિકિતા ઘરે મની ઓર્ડર તો કરી જ દે છે. ડાર્લિંગ, બાપુજીને તે બે મહિનાથી પૈસા નથી મોકલ્યા?
ના, એ તો એવું છે ને કે બધા હપ્તા એકી સાથે ભરવાના આવે ને એટલે મને ખેંચ પડી ગઈ. પણ કઈ વાંધો નહીં, એકી સાથે મોકલી દઈશું.
દોસ્ત, આપણે એક જ ભાણામાં સાથે જમ્યા છીએ, એકબીજાનો હિત હૈયે રાખીએ છીએ, એટલે એક ટકોર કરું તો ખોટું ન લગાવતો.
હા, હમ ના ના બોલ.
વિક્રમ, આપણું ભાવિ સુધરે એ માટે પોતાની મૂડી વાપરીને આપણા મા બાપ ફના થઈ જાય છે.
હા
એ માવતરને પહોંચાડવાના હપ્તાનો પહેલો ખ્યાલ રાખવો જોઈએ દોસ્ત, નહીં? હમણાં ભીડ હોય તો હું મોકલી દઉં.
હા, પણ પણ
Thank you Amarbhai, તમારા ઉપકારનો બોજ અમારા પર નહીં નાખતા. અમારી ઉંમર તમારા જેટલી છે અને સમજદારી પણ, સમજા?
ભાભી, ઉંમર તો આપણી સરખી છે, પણ મને લાગે છે કે આપણી સમજ સમજમાં ઘણો ફેર છે.
બસ બસ, હવે અમને વધુ ડાપણ શીખવવાની જરૂર નથી.
શું કરું ભાભી, એક દાળ એવી હોય છે જે અમુક વર્ષે ઉગે છે, એને આપણે ડાપણની દાળ કહીએ છીએ. કોઈકને વહેલી ઉગે છે, કોઈકને બહુ મોડી ઉગે છે. <laughs> પણ સોરી, તમને કઈ ખોટું લાગ્યું હોય તો. <laughs>
નિકિતા, અમર આપણો દોસ્ત છે, દુશ્મન નથી. અમર, ખોટું નહીં લગાડતો દોસ્ત. નિકિતાને જલ્દી ઉશ્કેરાઈ જવાની ટેવ છે, બાકી એના મનમાં કઈ નથી હોતું.
અરે તો હું જાણું છું દોસ્ત. ચાલ, હું ચાલ.
હું પણ તારી સાથે આવું છું. ચાલ, આવજે.
ઓકે.
શું વાત કરો છો? આટલા વખતથી તમે તારા સસરાને પૈસા મોકલાવો છો?
તો હું શું કરું? હું જો એ લોકોને પૈસા નહીં મોકલાવું ને તો એ લોકો અહીં આવીને મારે માથે પડશે.
ઓહો, તમે તો ભણ્યા પણ ગણ્યા નહીં.
હા,
એક તો નોકર ચાકરોનો પગાર ચૂકવવાનો અને ઉપરથી ચારસો રૂપિયા તારા સસરાને મફત ના આપવાના.
તો પછી હું શું કરું મમ્મી?
જો એક કામ કર, તારા સસરાને અને નણંદને અહીં જ બોલાવી લે.
શું? કેમ?
અરે એટલું એ નથી સમજતી, સસરો આંધળો છે, પડ્યો રહેશે એક ખૂણામાં, અને નણંદ વગર પૈસે ઘરનું કામકાજ કરશે અને ઘર સંભાળશે, સમજી?
હા, પણ મારો સસરો બહુ સ્વમાની છે, એમ સહેલાઈથી દોડી આવે એવો નથી.
અરે એ શું, એનો બાપ એ દોડ્યો દોડ્યો આવશે. જો દીકરા, હું તને એક ઉપાય બતાવું.
હમ, કયો?
બાપુ, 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 અમદાવાદથી નિકિતા ભાભીનો તાર છે.
શું લખે છે?
બાપુ, મોટા ભાઈની તબિયત બહુ ગંભીર છે બાપુ. હા બાપુ,
ચાલ બેટા, હમણાં ને હમણાં એને ત્યાં જવા નીકળીએ.
પણ બાપુ જમી તો લો.
નહીં નહીં બેટા નહીં, હવે કોળિયો ગળે નહીં ઉતરે બેટા. ચાલ જલ્દી કર બેટા, જલ્દી કર, જલ્દી કર.
અમરભાઈ,
અરે કાકા, સુજાતા, તમે લોકો?
બેટા બેટા, મને મારા દીકરા પાસે લઈ જા બેટા, મને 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 મારા વિક્રમ પાસે લઈ જા.
હે,
પણ અજીતભાઈ, શું વાત છે?
દેવાબેન, આખી રસ્તે ભગવાનને પ્રાર્થના કરી છે કે એને હેમખેમ રાખે.
એવી તો શું વાત છે કાકા? વિક્રમ તો હેમખેમ જ છે.
હમ ના ભાઈ, અમને ખોટા સાંત્વન આપશો નહીં, જે હોય તે જલ્દી કહી દો.
પણ બેન,
હા, આખા આખામાં એકઠી કરેલી હા મને હિંમત માંડ ટકાવી રાખી છે દીકરા, એ ક્યાંક ભાંગી ન જાય.
જરા ધીરા પડો અજીતભાઈ, એવું તો શું થયું છે? આટલા બધા ગભરાઈ શું કામ ગયા છો?
પણ વિક્રમભાઈ તો સાજા નરવા છે કાકા.
નહીં નહીં, તમે તમે બધા ભેગા મળીને મારાથી કંઈક છુપાવો છો. જો જો માણસ સાજો હોય તો હું તાર ના આવે. જો
લાવ, Vikram serious, come soon, Nikita. કાકા, આમાં જરૂર કઈ ભૂલ છે. ચાલો, હું પોતે તમને તમારા દીકરા પાસે લઈ જાઉં. હા, ચાલ ચાલ ચાલ.
ચાલ બેટા ચાલ.
હા હા, પહોંચી જશું ને સાંજે સાડા સાત વાગે. Okay, bye.
મોટા ભાઈ,
બાપુજી, સુજાતા, અરે બાપુજી,
બેટા બેટા વિક્રમ મારી પાસે આવજો બેટા. સુજાતા,
જુઓ કાકા, છે ને સાજો નરવો?
હે પ્રભુ, તારો ખૂબ ખૂબ આભાર.
પણ આ બધું શું છે? બાપુજી, તમે આમ અચાનક? સુજાતા, તે કાગળ લખી દીધો હોત તો હું સ્ટેશન લેવા આવત.
ભાભીનો તાર હતો કે હાલત ગંભીર છે, એટલે અમે તરત જ નીકળી ગયા.
હા ડાર્લિંગ, મેં તાર કર્યો હતો.
તે તાર કર્યો હતો, પણ તારે એમને બોલાવવાની અહીંયા ઈચ્છા હતી તો મને વાત કરવી હતી.
હા, મને તો એમ હતું કે હું તાર કરીશ એટલે તારા બાપુજી સુજાતા નક્કી દોડતા આવશે અને હું તને સરપ્રાઈઝ આપી શકું, એટલે મેં આ બધો ખેલ કર્યો.
વાહ ભાભી વાહ, આ તો કોઈનો જીવ લઈ લે એવો ખેલ છે. વિક્રમભાઈ, જયારે કાકાએ મકાનમાં પગ મૂક્યા ત્યારે એમના પગ જમીન પર ટકી પણ નહોતા શકતા. બાપ દીકરી થરથર ધ્રુજતા હતા.
ચાલો, આવી તો ગયા. આને એક નાની મજાક જ સમજજો.
આવી મજાક? પિતાને તેડવવા, પતિની બીમારીનો વિચાર સુદ્ધા કરવામાં પાપ છે બહુ. અરે પોતાના સુહાગનું તો નિંદરમાં ભલું ઈચ્છે દીકરા.
તમારી વાત સાચી છે, જરા છોકર બચશે નિકિતા, પણ તમને દુઃખ પહોંચાડવાનો આશય નહોતો એનો. તમારા માટે લાગણી થઈ એટલે તો તમને ખાસ તેડાવ્યા.
હા કાકા, એમ જ સમજો ને. કાલે તમે સૌ નિરાતે ઘરે આવજો.
હમ,
ચાલો, હું જાઉં.
આવજો.
આવજો આવજો.
આવજે દીકરા, આવજે.
એ મારા ભાન ભૂલ્યા ભાભી, જરા વડીલ પાસે તો આવો અને એને પગે લાગીને આશીર્વાદ લ્યો.
અરે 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 અરે, આ શું બોલો છો? મને આવી મજાક પસંદ નથી.
રહેવા દે દીકરા, રહેવા દે. વહુને મારા આશીર્વાદ છે જ બેટા. અને વહુ દીકરા ખોટું ન લગાડતા, નણંદ ભુજાઈ વચ્ચે તો આવું ચાલ્યા જ કરે. દીકરા સુજાતા, અંદર જઈને પેટીમાંથી ઘરેણાનો ડબ્બો કાઢીને તારી ભાભીને આપી દેજે. બહુ દીકરા, તારી આ નણંદ માટે આ ગરીબીમાં અમે આટલું જ બચાવી શક્યા છીએ. તમે જરા સાચવીને રાખજે હો દીકરા.
ભલે.
સીમી ગરિયાવાળી, હા, અને પદ્મિની કોલ્હાપુર વાળી. આ કોણ? રીટા ભાદુરી. ઓહો હો, જયા ભાદુરીની કોણ તે હજુ સુધી ખબર ન પડી મને કઈ.
વાગે છે વાગે છે ડુંગરવાળી નો ડંકો વાગે છે. એ
અરે સવાર સવારમાં શું આજરું છે?
જેવું તમે આજુ છે એવું આ નોરતા આવે ને તે ગરબા ગાતી હતી. લ્યો સાપીઓ.
સા સ્ટાઈલમાં બોલ, સ્ટાઈલમાં બોલ કે ચા પીશો?
સા પીશો.
યસ. અને મેં તને લાખ વાર ના પાડી નહીં કીધું ગામડાનું ગીત નો ગા તો એ જ ગાયા કરશે. અરે કઈ સ્ટાઈલ વાળો ગીત ગા, આમ લેટેસ્ટ કે હમ બને તુમ બને એક દૂજે કે લીએ.